મિત્રો, આજે આપણે ખાસ પૂજન જોઈ રહ્યા છે. આદિવાસી સમાજમાં કઈ રીતે પૂજા થાય છે તેનું પૂજન આપણે કેવડિયા કોલોની ખાતે આજે બિરસા મુંડાની 150મી જન્મજયંતિ નિમિત્તે દેવમોગરા અને બિરસા મુંડાનું પૂજન થઈ રહ્યું છે. આદિવાસી સમાજની રૂડીગત પૂજન થઈ રહ્યું છે બરંડા સાહેબ, માન્ય મંત્રી સાહેબના હસ્તે અને મનસુખભાઈ વસાવાના હસ્તે.
બામતુ ગામદેવતી ગામે વાર્યો યમતુ આજે પેલી પૂંજ પૂતો પોડે. યમતુ આજાયે બમતુ નંદે રાજા તિયા હિવો દેવ હાયે તિહી હાયે આજ હાયે બમતુ આજે રંજન નંદે રાજા હિવો માયા. યમતુ આજાયે બમતુ મગર મુખે યમતુ દુધા દેવી બમતુ ઓળજાવલી યમતુ હનિયા મોઢિયા યમતુ આત્મા પેલી પૂજાવે. યમતુ દુધા દેવી બમતુ રાજુ પાંડુ બમતુ આત્મો યમતુ આજાયે નંદ્યા કવલી કવલી રાજા બમતુ આત્મો યમતુ આજાયે કાલુ કુણબી દંદુ કુણબી ધારી નાલુ ધારલે કમે વ્યાંજે આગલા આગલા સદબુદ્ધિ આપતું રહેજે યમતુ આત્મો બમતુ જયકી અજે યમતુ બિરસા મુંડા જન્મદિહી યમતુ ઉજવી રિયા કાલા કુણબી દંદા કુણબી યા હાયે સદબુદ્ધિ આગલા આગલા વધારતું જાજે આજે. યમતુ આજાયે નર્મદા બમતુ તીમે હાયે મગર દેવે બમતુ આજે. યમતુ આજાયે બમતુ દેવવાલા યમતુ રાજાવાલા બમતુ આજે.
યમ્માતુ આજ હાજે પાના ગોડોહી રાજા પાંડા વિના દેવો ડુંગુ સીધી આપી હું તી હાજે બમ્માતુ આજે યમ્માતુ આજ હાજે બમ્માતુ દેવ નંદુરુ નંદુરુ દેવે બમ્માતુ આજે યમ્માતુ આજ હાજે વગણ દેવે રૂપન હાયે કૂપન હાયે બાવા ગણો યાતી હાયે યમ્માતુ આજ તુમહુ યમ્માતુ આજ હાયે બમ્માતુ આજે હિમો દેવ ગામો દેવે આજે રાજુ પાંડુ વિનાતા કરે. યમ્માતુ આગી પાણો બોલી પાણો યમ્માતુ દેખિયા આજે નવખંડ ધરતી દો ખંડ જલ હાય 33 કોટી દેવે આજે તિલી તિલી ચીપટી ચીપટી બોઠા દાણો દાણો આપતે હે. સોલ ના જાય. પેલો વાડકો આપી દે બાપુ. અલ્યા, લે સાહેબ, પાડા સાહેબ. યમ્માતુ આગી પાણો બોલી પાણો યમ્માતુ દેખિયા રાજા પાંડા વિના દેવો આલી મોવાણે મોય વિજે હે. આજે કિયા હાયે બુગલાઈ ખાડિયા હોરો ગાલી હો. આજે મા હાય ખેતો દેવો ને ખોલા દેવો ને બોઠા દેવો ને ઉડતા પુરતુરી. છોડી દે સાહેબ. આજ હાજે બમ્માતુ ઠામ ઢીકરી અવા પાયે અવા પોગે તો હાયે આજે બિરસા મુંડા જારકે જરે બા.